કોરોના ફાઉન્ડેશન ઇન્ટરેસ્ટનો આભાર કે એમણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી હું આ પ્લેટફોર્મ પર બોલી શકું કેન્સર શબ્દ ઘણો મોટો છે એના વિશે માહિતી આપવી બે પાંચ મિનિટમાં પૂરું નહીં થાય હું અત્યારે ખાલી સ્ત્રીઓ માટે થઈને જે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર જે અત્યારના સમયમાં ખૂબ જ વધારે પડતા જોવા મળે છે એના વિશે જ માહિતી આપીશ જનરલી ગૂગલ ઉપર આપણે બધા રેશિયો સર્ચ કરતા હોઈએ છીએ તો એનો રેશિયો છે એક હજાર ફિમેલ્સમાંથી એસી ફિમેલ્સને અત્યારે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર જોવા મળે છે એ જ રીતે પુરુષોમાં પણ પ્રોસ્ટેટ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર થતા હોય છે જેના વિશેની માહિતી ભવિષ્યમાં આપણે આગળ વાતો કરીશું કેન્સર એક એવો રોગ છે જ્યારે કોઈ બાજુવાળાના ઘરમાં થાય ત્યારે આપણને એક રોગ જેટલું જ જાણતા હોય છે કે ભાઈ એને કેન્સર છે અને એનું મૃત્યુ નજીકના ગાળામાં થવાનું છે અથવા નિશ્ચિત છે આવી રીતની માહિતી આપણને હોતી હોય છે જ્યારે કોઈ દર્દીના ઘરમાં એ જ રોગ પ્રવેશે છે ત્યારે એના એના વિશેની માહિતી બધી ખ્યાલ આવે છે અને ત્યારે ખબર પડે છે કે એકચ્યુઅલી કેન્સર એ કેન્સર શબ્દ જેવો જ છે પણ એવું નથી જ્યારે એની માહિતીથી આપણે અજાણ હોઈએ છીએ ત્યારે જ આપણને એવું લાગે છે કે આ વસ્તુ ખરાબ છે અને એની ઈલાજ નથી પણ જો કેન્સરને શરૂઆતના ગાળામાં જ જો ડિટેક્ટ કરી નાખવામાં આવે તો એને આપણે જડમૂળથી મટાડી પણ શકતા હોઈએ છીએ અને કેન્સર થી એટલું બધું બીવાની પણ જરૂર હોતી નથી ના સ્ત્રીઓમાં થતા રોગમાં બ્રેસ્ટ કેન્સર વિશે વાત કરીશ અ સ્ત્રીઓને જનરલી આ રોગ 30 વર્ષની ઉંમર પછીથી 45 વર્ષની ઉંમર સુધીના ગાળામાં થઈ શકે છે મોસ્ટલી જે સ્ત્રીઓની ઉંમર મેનોપોઝલ એજમાં પહોંચતી હોય મેનોપોઝ એટલે માસિક જવાની તૈયારીઓમાં આ ગાળા દરમિયાન જનરલી આ પ્રકારના રોગમાં જોવા મળતું હોય છે બ્રેસ્ટ કેન્સરના અર્લી ડિટેક્શન માટેની ઘણી બધી પદ્ધતિઓ છે જેને સેલ્ફ એક્ઝામિનેશન પણ કહેવાય છે એમાં બગલના ગાળામાં લસિકા ગ્રંથિઓ આવેલી હોય છે જેનોમાં સૂર્યન આવી જાવી ગાળાના ભાગમાં સૂર્યન આવી જાવી આવી રીતે અલગ અલગ લસિકા ગ્રંથિઓમાં સૂર્યન આવે છે ચામડીમાં કલરમાં કોઈ પણ જાતનો ફેરફાર થાય છે સ્તનની ડીટલીમાંથી કોઈ પણ જાતનો એબનોર્મલ ડિસ્ચાર્જ પ્રેગ્નન્સી વગર અથવા ડિલિવરી પછી જ્યારે ફીડિંગ કરાવતા હોય છે એના સિવાયના ગાળામાં જો એમાંથી ખરાબ પ્રવાહી નીકળવું પરુ નીકળવું અથવા લોહી નીકળવું આવી કોઈ પણ વસ્તુ જોવા મળતી હોય આ બધા એવા ચિહ્નો છે કે જેનાથી આપણને એક વખત ડાઉટ થવો જોઈએ કે ભાઈ મને આવી કંઈ પણ વસ્તુ હોઈ શકે છે એવી જ રીતે સર્વાઇકલ કેન્સરમાં પણ સફેદ પાણીની તકલીફ હોવી લાંબો સમયથી પેડુંના ભાગમાં દુખાવો રહેવો એવી જ રીતે પેડુંની આજુબાજુના ભાગમાં લસિકા ગ્રંથિઓમાં સોજો આવી જવો ઝીણો ઝીણો તાવ રહેવો નબળાઈ લાગવી અને અઠવાડિયા કે બે અઠવાડિયાના ગાળામાં દસ કિલો કરતા વધારે વજનમાં ઘટાડો થવો આ બધા એવા ચિહ્નો છે કે જે આપણા શરીરમાં કોઈ પણ કેન્સર જેવું કંઈક બીમારી છે એના ચિહ્નો જોવા મળતા હોય છે અને આ કેન્સર એવું છે કેની જીવન શૈલી તો એના વિશેનું અ જીવન એક જ પ્રશ્ન કરીશ કે અત્યારે બધા લોકો જેમ કે છે કે ભાઈ નહીં આપણે મોડર્ન લાઈફ જીવીએ છીએ પણ હું એને સો કોલ્ડ મોર્ડન કહીશ સો કોલ્ડ એટલે આપણે જાતે બનાવેલી ખાલી છે જેવું કશું જે પૂર્વજો હતા વધારે સારી મોર્ડન લાઈફ જીવતા હતા અત્યારે આપણે ગાયનું ચોખ્ખું દૂધ જોતું હોય તો સ્પેશિયલી ગાય પાડવી પડે છે એનું ચોખ્ખું દૂધ કાઢવું પડે છે અને એને સાચવવી પડે છે જે અત્યારના લોકોને પરવડતું નથી એ પોસાતું નથી જ્યારે ત્યારના લોકોને પોસાતું

એસી થી 100 વર્ષ જીવતા તૈયાર પાછું Google લઈ જ વાત કરે કે Google ના પ્રમાણે અત્યારે જો ભારતની અંદર એવરેજ આયુષ્ય ગણવામાં આવે તો એની ઉંમર 58 વર્ષ થઈ ગઈ છે માણસો જ્યારે આપણે અમૃતકભાઈ દાદા મારા 100 વર્ષ જીવતા એ હવે સપનામાં છે અને હવે કેરે કેરેક એવું કહેવાય છે છે કે પહેલા સ્ટેજમાં કે બીજા સ્ટેજમાં તો બચી પણ શકાય છે તો એના વિશેનું આપનું એસેટ પર માનું છું મટવું ન મટવું એના કરતા વધારે હું કારણે થાય છે એના ઉપર વધારે ફોકસ કરીશ કેન્સર થવાના ઘણા બધા કારણો છે જેમ રોગ થવાના કારણોમાં ફિઝિકલી ઘણી વખત કોઈ પણ વસ્તુ પડી જાય છીએ લાગે છે છોલાય છે એને આપણે ફિઝિકલ રોગ કહીએ છીએ ઘણી વખત આપણે બહુ બધી ચિંતા કરીએ છીએ ટેન્શન કરીએ છીએ ગુસ્સો કરીએ છીએ એના કારણે આપણને બ્લડ પ્રેશર આવે છે એને આપણે સાયકોસોમેટિક એટલે માનસિક થી શરીર ઉપર આવતી અસરવાળો રોગ કહીએ છીએ અને અમુક રોગ ડાયરેક્ટલી મગજમાં જ આવતા હોય છે જેને ખાલી તણાવ કહેવાય કે ભાઈ કોઈ જાતની બીક લાગે છે કોઈ વસ્તુ વારેખડિયા કરવાની ઈચ્છાઓ થાય છે આ બધી વસ્તુને સાઇકિક રોગ કહેવાય છે આ વસ્તુ છે એ સાઇકોસોમેટિક કહી શકીશ કારણ કે અત્યારે સો પ્રકારના સો દર્દીઓને કેન્સર થાય છે એમાંથી સિત્તેર દર્દીઓને માનસિક તણાવ માનસિક સ્ટ્રેસ અને પોતાની અમુક ઈચ્છાઓ કરતા વધારે મેળવવાની ઝંટી જ્યારે આ વસ્તુઓ કરવામાં આવતી હોય છે ત્યારે આ વસ્તુ થતી હોય છે અ અત્યારે જે કહેવાય છે કે ભાઈ નહીં ઓબેસિટી છે વજન વધતો જાય છે તો વજન વધવાના કારણોમાં કોઈ થાઈરોડના કારણે વજન વધવું પીસીઓડીના કારણે વજન વધવું આ બધા કારણો બહુ ઓછા હોય છે પણ વધુ પડતું જમવાનું અને સો કોલ સિવિલાઇઝ લાઈફના કારણે જે વજન વધે છે એવા કારણો વધારે જોવા મળતા હોય છે એક કારણ એ પણ છે કે જેના કારણે કેન્સર થતું હોય છે

તેમની જાત મળી જાય પાંચ થી છ શરૂઆત નું કારણ main એ કે મેં ચાર વર્ષમાં જે વેલુ છે કે જે રીતે cancer પેશન્ટ ને છે એમના family ને એમને છે હોસ્પિટલો છે ક્યાં કઈ રીતે જોવું છું એ આઈડિયા નથી તો એ માટે કોઈ નોર્મલ માણસોને ને આપડે કરી શકીએ એ માટે મેં શરૂઆત કરી જે કોઈ cancer patient ખાસ કરીને મારા ગામથી ગામડે થી આવે હોય એને hotspot છે તો અમદાવાદ કે even india કોઈ પણ city માં જવું હોય ત્યાં એમને ક્યાં મળી શકે પછી ક્યાં રહેવા સહવાની સગવડ મળી શકે એ type નું અમે બધી એમને માહિતી પૂરી પાડીએ છીએ okay અને અત્યારે રાજકોટ લેવલે અમે કોઈ પણ patient કે હોય છે જેમને જરૂરિયાત હોય financially તો એમને એ બી

ત્યારે આપણું મગજ ત્યારે શુન્ન થઇ જાય ક્યાં જવું શું કરવું કઈ નથી પૂછીએ કે હું શું કરું કેવા સમય માર્ગદર્શન મળે તો આપણને ઘણી રાહત મળતી હોય છે આ રવિવારે જે સેમિનાર છે એ seminar રૂપરેખા છે seminar જે વર્લ્ડ કેન્સર ડે છે તો એ દિવસે અમે વિવા ફાઉન્ડેશન ને એક તો એવું ચેરિટેબલ ટ્રસ્ટ છે જે લોકલ બિઝનેસ મેવા એવા જે બિઝનેસ છે જી અમે બંને સાથે મળીને જે સ્કીમ હતી ઓકે એમાં લેડીઝ માટે ખાસ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની ની માહિતી આપવામાં આવશે ઓકે અને સર્વાઈકલ વેક્સિનેશનની ની શું જરૂરિયાત છે ઓકે અને એ કઈ રીતે લઈ શકાય તેનું ગાઈડન્સ છે એ ડોક્ટર દ્વારા પ્રોવાઈડ ઓકે અને સેમિનારમાં કોઈને આવું હોય તો કઈ registration છે કે કેવી રીતના છે ના એ કોઈ registration process કઈ રાખેલી નથી અમારે seminar જ છે ખાસ કરીને અમે અમારી society છે ત્યાં લખેલું છે એટલે society ના member ઓ અને અન્ય કોઈ પણ એમને group ના member છે આ જે આ platform થ્રુ કોઈ business ના થાય છે તો અન્ય લોકો પણ એ seminar નો લાભ લઈ શકે એટલે છે અને એમાં કોઈ registration

જે કે એમને પોતાને એમાં બી ડર છે કે કેન્સર માટે શું કામ મારે કઈ જાણવું જોઈએ તો રોગ એટલો છે ને ખાસ બધા લોકો એનાથી ભાગવા કરે છે પણ હું એટલું જરૂર કહીશ કે જે માહિતી છે એ લેવી જરૂરી છે તો આપણે એવા રોગ થી બચી શકીએ છીએ અથવા એમને prevent કરી શકીએ અને આ આટલું જે ટ્રસ્ટ છે એ એ બી જે તમે કીધું તમારું ઘર એ બી

માણસ બને તો જીવ માંથી શીર એક મોકો છે તો વ્યક્તિગત આપણે કરીએ છીએ તો ખુબ જ સરસ પણ જો નથી કરી શકતા તો આવી કોઈ પણ જે કરે છે એને આપણે એમાં તન તમે જે તમારી યથાશક્તિ પ્રમાણે આપણે એમાં અને બીજાને અવશ્ય કરીએ કાર્ય છે જે કંઈ ભી લોકો કરે છે